આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર બન્યો છે. ધીમી ગતિથી કામગીરીને લઈ વાહન ચાલકો તેમજ રાહદારીઓમાં હાઈવે ઓથોરિટી વિરુદ્ધ ઉગ્ર રોષ જોવા મળ્યો. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે રૂપિયા 7.33 કરોડના ખર્ચે ત્રણ અલગ અલગ સેક્શનમાં બનાવવામાં આવશે, જેમાં આમોદના મલ્લા તળાવથી બત્રીસી નાળા સુધી 5 લેયરમાં બનાવવામાં આવશે. પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા મંદ ગતિથી કામગીરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. બિસ્માર રોડની કામગીરી ધીમી ગતિથી કામ ચાલતા ફરીથી વાહન ચાલકો, રાહદારીઓ સહિત સ્થાનિક દુકાનધારકો ધૂળની ડબરીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રોડની કામગીરીને ઝડપી બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગણી કરી રહ્યા છે.
હાઈવે નંબર 64માં આમોદમાં આ રોડની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એટલી ધીમી ગતિએ કરવામાં આવે છે, જે તે સમયે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે 1.5-2 મહિનામાં આ રોડ રેડી થઈ જશે અને 25 વર્ષ સુધી આ રોડ ચાલશે એવી ગેરંટી આપવામાં આવેલી હતી. હવે આ રોડની કામગીરી 3, 3.5 મહિના બલકે એની ઉપર થવા આવ્યું, છતાં પણ હજુ એક સાઈડનું પણ એ લોકો રોડ બનાવી શક્યા નથી અને કોન્ટ્રાક્ટરને વારંવાર ફોન કરવા છતાં કોઈ દિવસ ફોન રિસીવ કરતા નથી. અધિકારીને અમે જાણ કરેલ છે તો અધિકારી એમ કહે છે કે આ કોન્ટ્રાક્ટર ઘણો ધીમી ગતિએ કામ કરે છે, હું પણ એનાથી કંટાળી ગયો છું. તો હવે આ બાબતે શું કરવું જોઈએ? આ ધૂળની ડમરીઓ ઉડે છે, લોકો હેરાન પરેશાન છે, દુકાનદારો પણ હેરાન પરેશાન છે. તો વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને લોકોને રાહત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ને અમારે ગાડીઓમાં એટલો મેન્ટેનન્સ આવે છે કે રોજનો જ 500 રૂપિયા ખર્ચો થાય ને 500 રૂપિયા કમાતા નથી સાહેબ અમે. તો આ જનતાને અમે એવું કહેવા માંગીએ છીએ કે આના માટે કોઈક અવાજ ઉઠાવો ને એના માટે કંઈક સારું કંઈક કામ થઈ જાય ને આ સરકારનું કંઈક સારું નામ રોશન થાય એવું અમે ઈચ્છીએ છીએ અને અમારા મેન્ટેનન્સથી અમે ફ્રી થઈએ એવી આશા રાખીએ છીએ.
લગભગ આજ તારીખ સુધી મેં એટલો દર ઉડે છે રોડ પર કે જે સામેનું સાધન જે આવતું જતું હોય તે પણ દેખાતું નથી અને એનાથી ખરેખર સ્વાસ્થ્યને બહુ મોટું નુકસાન થાય છે. હું તાવ આવે છે, શરદી થાય છે અને છીંક પણ આવે છે. એટલે સત્વરે આ કામ કોન્ટ્રાક્ટરને સોંપેલું છે તે છતાં થતું કેમ નથી એ એક પ્રશ્ન છે. કામ તો મંજૂર થઈ ગયેલું છે, આજનું નથી, ઘણા દિવસોથી કામ મંજૂર થઈ ગયેલું, આ કામ થતું કેમ નથી? એટલે એના માટે સત્વરે જે કંઈ ઉપાય લેવો હોય તે ઉપાય લઈને સત્વરે કામ શરૂ.
કહેવા માંગુ છું કે આ રોડની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે અહીં ટાયરો ફૂટે, મેન્ટર ઉડે, બીજું કે આ ગેરેજો છે અમારી આજુબાજુ તથા બધા રહેવાસીઓ છે તેમને ડર ઉડે, ઘણી બધી તકલીફો છે.
તમે શું કહેવા માંગો છો?
અમે એ કહેવા માંગુ કે જલ્દીથી જલ્દી આ રોડની કામગીરી પૂર્ણ કરે અને બધાને રાહત આપે.